મજા આવી આમાં?
મજા આવી ગઈ.
ભાઈબંધ કે મજા આવી. તમે પણ જોઈ લ્યો અને ઊભા ઊભા દર્શન સબસ્ક્રાઈબર ભેગા થઈ જાય. હું કે હાલો તો ફાઇનલ ટિકિટ લઈ લીધી ઓલરેડી, આમ પણ તમે પણ જોઈ લ્યો. હાલો હવે આપણે આમાં બેવા જવાનું થાય બધાને. તો આજના મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજ તો આપણે જોઈ શકો છો માટેલ આવી ગયા વારું પાણી કરી અને આજ રફાડિયાના મેળે જવાનું હોય તો વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ બહુ મજા આવશે. તમે પણ જોઈ લ્યો આપણે માટેલ ઓરે જો અશ્વિનભાઈ ને બધા આવી ગયા છે. આમ જો બધા મેચિંગ કર્યું જો,
મેચિંગ કરવાની ફાયદા.
હાલો તો ફાઇનલી વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. પાન ખાવા જોઈ લ્યો. આ બધા સોપડી વાળી કરી, આપણે તો પાન સિવાય આવી હાલે નહીં. આમ જો
સોપટી વિના અમને ચેન પડે નહીં.
ફાઇનલી આપણી ફોર્ચ્યુનર રસ્તા ઉપર ચડી જાય. હવે તો ફાઇનલી મેળામાં જઈને ગાડી ઊભી રહેવાની. વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. તો હાલો મેળામાં પહોંચી ગયા, તમે પણ જોઈ લ્યો. હવે તો બાકાજીકી બોલાવવાની ચાલુ કરવાની હે. હાલો વિડીયો બન્યા રહેજો, આજ તો મેરો દેખાડવાનો છે.
મેરો જામ્યો ભાઈ, મેરો જામ્યો.
હાલો હાલો એટલે તો લાંબો
ઉડે તો જા.
નહીં.
ફાઇનલી આમાં બેવાનું આપણું બજેટ છે ને, એટલે આપણે આમાં બેવાનું હે. હાલો ગાયો ગા ત્રણ જણાને બેવાનું થાય. એ તારે મોટરસાયકલમાં બેવું છે કિને કે કિને ગાડીમાં બેવું છે?
હાલમાં કઈ
મોટરસાયકલમાં બેવું હોય ગાયો ગા કયો. હાલો બુકિંગ થાય હો અહીંયા.
હાલો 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 બેહો બેહો હાલો એ હાલો.
હાલો એક હાલો એક ને મોટરસાયકલમાં બેહારી દ્યો અને એક ને ઓલી ફોર્ચ્યુનર થાર રહી ને એમાં, અને તને આને ફોર્ચ્યુનર થાર આને ગાડી લઈ જાય. અને મારે તો આવી કુટી છે તો હાલશે જો.
આને આને સ્કૂટીમાં, આ સ્કૂટીમાં આપણે અશ્વિનભાઈ બે છે.
ના સ્કૂટીમાં તો હું બેહું. હાલો
વાહ ભાઈ બે વાહ. આ છોટું આવી જવાનું આ બ્લોગમાં. એ બધા નાના નાના છોકરાને લઈ લેજો એક બ્લોગમાં.
આને લેવો. હાલો હાલો ગાયો ગાયો આપણી કુટી તો આ ભાઈબંધ લઈ ગયો હે.
બધા બે છોકરા લઈ લે. અરે
નો હોય હવે આમાં જ બેવા જવાનું થાય છે તો હાલો ફાઇનલી આમાં બેવા જવાનું. હાલો આપણે ભાવ પૂછવા જવાનું થાય છે હવે. કેટલા વારી એ ટિકિટ? સો રૂપિયા. એ ક્યાં જો ખાલી સો રૂપિયા હે, પણ સો રૂપિયામાં તો તમને મિત્રો ખબર હશે કે સો રૂપિયામાં થોડા આપણે બે સો બસો રૂપિયા હોય તો આમ કઈ કઈ બે એવું કર્યા. સો રૂપિયામાં એક એક ચીલું અમારી પાસે એવા સો રૂપિયા છૂટાય ન હોય તો હાલો આપણે હિસકા હિસકા બેવા જવાનું.
પાંચસો હોય ને તો જ બેવાન થાય.
હાલો
આમાં મજા આવે ઓ બાપ નો ભાઈ.
એટલે કેવી મજા આવી આ ફજેતમાં?
એ રે આમ રે રે હરકું ના આવતું બસ.
હે એમને આ આ ફજેતમાં કેવી મજા આવી?
હાલો આવી ગયા અમારા અમારા સબસ્ક્રાઇબર ભેગા.
જો મજા આવી હોય ને તો જ આપણે બેવા જવાનું થાય ને કે આપણે એટલે કેવી મજા કેવી આવી?
મજા આવે, મજા
એટલે કેવી મજા આવી આમાં?
મજા આવી ગઈ.
આ તો આ બધા ભાઈબંધ કે મજા આવી તો જ આપણે જવાનું થાય. બધા કે ભાઈ મજા આવી.
हे भगवान, तेरी लीला अपरंपार है। आई।
હું કે ભાઈબંધ સપોર્ટ કરજો બીજું હું
ફોલો લાઈક નો કરતા બાકી હાલશે. ફોલો હા ભાઈ હા
સબસ્ક્રાઇબર કરજો બીજું હું હોય. હાલો હાલો જવાનું છે. હાલો હાલો ફાઇનલી આપણા સબસ્ક્રાઇબર ભેગા થઈ ગયા. તેને કીધું કે આમાં બહુ મજા આવી અને વ્લોગ બનાવતા રહ્યો. એમાં કીધું કે બહુ મજા આવે અમને જોવાની. તો હાલો અહીંયા આવે તો આપણે ટિકિટ લેવાની છે. એ ગાયો કે ટિકિટ નો ભાવ પૂછો. હાલો એટલે આપણે બધાને કેવું તો પડે ને કે જો આ હિંચકાનો શું ભાવ છે. ફાઇનલી એક ભાઈબંધ આપણો ભાવ પૂછાવા ગયો. કેટલા એ પાંચ રૂપિયામાં આપણે બે હતા જ નહીં. પાંચ રૂપિયા પાંચ રૂપિયા આપણે પાસે છૂટા જ નહીં. એ પાંચ રૂપિયા છૂટા
ના, પાંચ રૂપિયા છૂટા નહીં હો, અહીંયા મેળો છે ભાઈ, મેળો.
આવા પાંચ એ પાંચ રૂપિયા છૂટા એટલે તમે ભાઈ પાંચ રૂપિયા છૂટા.
છૂટા તો એ પણ અમારા પાસે નહીં. અમે બે હજાર ની નોટું રાખવા વાળા હે.
ફાઇનલી પાંચ રૂપિયામાં અમે બે હતા જ નહીં. હાલો તો ફાઇનલી હવે આ આપણે બે થતું નહીં ક્યાંક વધારે ભાવ હોય અહીંયા આગળ આગળ જોવી. હાલો વિડીયોમાં બન્યા રહીજો, તમને પણ બહુ મજા આવશે.
આની આપણે ટિકિટ આપણે
રેલગાડી તો હોય જઈ. તો ફાઇનલી આખા મેરામાં ગોતીને અમે પાંચ રૂપિયા છૂટા લઈને આવી ગયા છે, કારણ કે અમારે બેવું જ પડશે પાંચ રૂપિયામાં. જો આ પાછું આ જો આપણા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા, હું કે હાલો તો ફાઇનલી હવે આપણે આ પાંચ રૂપિયામાં બેવાનું થાય છે. આ એ અમારા કેતનભાઈ ભેગા થઈ ગયા ઓલરેડી, તમે પણ જોઈ લ્યો.
હાલો મક્તપરની હસ્તી હો ભાઈ.
હાલો તો હાલો જો આમાં બેવા જવાનું થાય આપણે, કારણ કે પાંચ રૂપિયા છૂટા લઈને આવી ગયા. હાલો કયો કા ટિકિટ ટિકિટ લ્યો, ટિકિટ લ્યો. હાલો એટલે આમાં તો ફૂલ થઈ ગયું. હાલો ફાઇનલી આપણે હાલો એટલે ઓવરફ્લો થઈ ગયું હોય. ફાઇનલી અમારો વારો આવ્યો તો અહીંયા તો ઓવરફ્લો થઈ ગયું. વેટ અમે ટિકિટ લઈ લીધી ઓલરેડી, આમ પણ તમે પણ જોઈ લ્યો. હાલો હવે આપણે આમાં બેવા જવાનું થાય છે, પણ હજી આ બધું પૂરું થાય ને તે પછી આપણો વારો આવે. જો આમ જો ફાઇનલી આપણા સબસ્ક્રાઈબર, કારણ કે બધા ઓળખી તો જાય છે. વ્લોગ આપણો જોતા રહીજો, તમને પણ મજા જ આવતી જશે. અને જોઈ લ્યો આમાં બધા રાયડું નાખે આમ જો ઓલી બાજુ. ફાઇનલી આપણે થોડાક વેટિંગમાં હી, કારણ કે આપણે થોડાક લેટ, આપણા પાંચ રૂપિયા છૂટા નતા, થોડાક લેટ થઈ ગયા. આપણો આના પછી આપણો વારો આવી જવાનો છે.
આપણી ગામની પ્રજા ક્યાંય હકણી નો રે.
એકાદા મારા માથે ન પડતા, મારા વ્લોગ ની પથારી ફેરવતા નહીં. ફાઇનલી આપણો વારો આવી ગયો હે.
ટિકિટ તો દેવી પડે.
ટિકિટ તો દેવી જ પડે. હાલ્યો આપણી ટિકિટ.
આપણી હસ્તી આનકા ભેગી થાય વચમાં તું તું અહીંયા બેહી જા.
તું બરે વચ વચમાં મને બેવા દ્યો વચમાં. એ તું ઓલી એ બોલ લાલ માં દે તું તું ઓલી સાઈડ અહીંયા આવતો તું.
છોકરું હે અહીંયા.
હાલે હાલે છોકરું હોય તો એવું કઈ ન હોય. આ હા હા હા, આડું દઈ દ્યો ને કે પડી જઈશું વળી. ફાઇનલી અમે બેહી ગયા. આમ તમે પણ જોઈ લ્યો.
અમારો આનકા લીજો. મારો ફાટી ચાર હાથો આવી રહ્યો ને.
આમ જો આ બધા આપણા આપણા સબસ્ક્રાઈબરે કીધું તું કે આવી છે મજા, એટલે તો આપણે બે આવી. હવે જોવી કેવી મજા આવે, કારણ કે આપણે કોઈ દી બેઠા તો હે નહીં. એટલે એ મજા તો આવી હતી ને.
तो क्या नाचूं मैं?
એ તમે આમાં તો લાગે એટલું વાત જવા દ્યો. આમણે માયલું રાખે. Baldev Thakor vlog. કેવું? Baldev Thakor vlog.
ઉડે તો
ફાઇનલી આપણે આમાં બે જવાનું, તો આપણે આવા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા છે. મુલાકાત કરીને હવે આપણે જવાનું થાય, ભલે આપણે નો બિહાર પણ તો ડાકલા કુંદવા જવાનું થાય. આપણે કીધું નહીં. હાલો આગળ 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 જોઈને પૂછી શું કે.
હા,
અને આ તે શું કર્યું?
આપણને જામો પડે. ચાલુ
આ તો ભૂખડી વાળા આમ જો. આ ફાઇનલી હાલો આપણે પૂછવા દો અમારા નાના છોકરાને.
ફટાકિયા ફોડવા હે.
પૂછને પૂછને કયો કા
એને ત્યાં ત્યાં
કેટલી હે ટિકિટ? પચાસ. બધે બધે ફજાઈ તું પાંચ પાંચ રૂપિયા દસ દસ રૂપિયા હતા, અહીંયા તો પચાસ રૂપિયા કીધા. આ ડાગલા ખૂંદવાના જો.
એ હાલે મજા આવશે ઓ બઢિયા. એ મજા આવશે હાલ.
હાલો તો ફાઇનલી પચાસ રૂપિયામાં આપણે જવાનું થતું નહીં હવે. પછી લા એ એકચ્યુઅલી માં કઈ બંદૂક ફોડતા આપને આવડતું હે નહીં, નકર એ વળી આપણે બંદૂક ફોડે.
આ ડાગલો એલા પણ આ ડાગલો હાલો ને ઇનકો ડાગલા ભાઈ મુલાકાત લઈ આવી.
આ જોકો જોઈ શકો છો.
મોજ મોજ મોજ. તો જોઈ લ્યો, આપણે કીધું તું આની તો ઓકાત આપણી પાસે હે જ નહીં. છ રૂપિયા છૂટા જ ક્યાંય ના મળતા, માન માન પાંચ રૂપિયા ગોઈતા. હવે ઉડિયાની મુલાકાત લઈ હાલો, હું કે ઉડે તો જ. હા ઓ જોઈ લ્યો, આપણે બે વાગે આવું છે,
આપણી ઓકાત આમાં હું બેવું હે, દસ રૂપિયામાં હું બેવું હે આપણે.
બે બે વાગે આવું જ કીજો. વરી પાછા કીધે આપણે બળદેવભાઈ સીમા બેહાર્યા ની, એટલે તમે મજા આવે એમાં કેતા રહીજો. સબસ્ક્રાઈબર ભેગા થઈ જાય અમારા જયેશભાઈ. વીડિયો કેવી પેલા મેરામ કેવી મજા આવી? ઘરે આજ જવાનું થાય જ નહીં, આજ તો આખી રાત રખડવાનું થાય, ભલે બાર વાગ્યા પછી. તો ફાઇનલી આમ જો આ બધા રખડે અને આપણે જે આખી રાત રખડવું છે, વ્લોગમાં બન્યા રહીજો, બહુ મજા આવવાની. તો ફાઇનલી રફાળિયા મેરામાં રેખડા, પણ ઓલા આમ જો મંદિર દેખાય, મંદિરે જવાનું તો ભૂલી ગયા. હવે જઈશું, હાલો આગળ આગળ બન્યા રહ્યો એટલે આપણે મંદિરે જઈ દર્શન બર્શન કરી. મંદિરે જતા હતા હજી ભાઈબંધ કે હજી એક હજી એક મેરા માટો મારો, એક આંટો મારીને પછી આપણે જઈએ. હાલો તો
મને તો લે વ્લોગમાં. હાય ફેમિલી,
આવી ગયા. હાલો તો હજી એક એક આંટો માર લે. આમ જો આપણા સબસ્ક્રાઈબર બધા
ભાઈને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને જ્યાદા ને જ્યાદા કમેન્ટ
મળવા જોઈએ ભાઈને. હાલો તો એક હજી આંટો એક મારી અને પછી આપણે મંદિરે જવું હોય, દર્શન કરી અને પછી જ ઘરે જવાનું થાય. ત્યાં લગી જવું નહીં, પણ તો બાર વાગ્યા મોર આપણે જઈશું તો જ મંદિર ખુલ્લું હોય છે, અને મંદિર પણ બંધ થઈ જવાનું. ફાઇનલી આપણે મંદિરે આવી ગયા. આપણે કીધું હતું કે મંદિરે આપણે આવવાનું હતું, તો ફાઇનલી પહોંચી ગયા. તમે પણ જોઈ લો, આ છે મંદિર, તમે પણ જોઈ લ્યો. અને ઊભા ઊભા દર્શન કરી લીધા. હવે અંદર જવાનું નથી અંદર, કારણ કે તમને પણ ખબર હોય છે અંદર ઉતારવાની કેમેરાની મનાઈ હોય છે, એટલે આપણે અંદર નહીં જતા, બહારથી દર્શન કરી લીધા એ. અને આ કુંડ જોઈ લ્યો મિત્રો, આ કુંડ છે, આ મંદિર છે. જો મંદિરને આંટો ફરે અને અમે હાવ બારોબાર આંટો ફેરા. આમ જો બધા અહીંથી હાલે જાય અને અમે આ જો બાકી મંદિરને આંટો તો ફરી એ તો ચોક્કસ જ હોય આપણી પાસે.
તમારે તમારે બળી બે રીત કરો નહીં તો લખો ને. બળિયા.
દર્શન કરીને બીજો અને ત્રીજો રાઉન્ડ મારવા આવી ગયા પાછા. આમ તો મેળામાં મોજ તો અલગ ટાઈપની જ આવે, વાત જ જવા દ્યો. બે રાઉન્ડ માર્યા ને તોય એમ થયું કે હજી એક છેલ્લો રાઉન્ડ મારીને પછી ઘરે જઈ રહ્યા. જો આ ત્રીજો રાઉન્ડ મારવા આવી ગયા. હવે કઈક થોડી ઘણી ખરીદી બરીદી કરી લઈ.
ભાઈ ગરદી કરી જાઓ આપણે.
રોવાનો મળતા બે પલંગમાં ઉડાડવાના. આમ જો, આમ જો, આ મકતાન પરની હસ્તી.
ભાઈ ભાઈ પોકી જાય.
હારું હારું કા
કાપ નાખો. એ મારો ધરકો લે.
Baldev vlog લાઈક બાઈક કઈ કરતા નહીં. આ અમારા સન્નાભાઈ છે, વરાજા પીના મેળામાં.
ડાકુ મંગલસિંહ હો. રાજ કરો વરરાજાને તલવાર તો લાય. એ ઓલા વાંધા હોય ને તલવાર દેતો રહી ગયા પાછો. હાલો હવે આમાં બે વાજવાનું. હાલો આ બેન આમાં ઉડાડવા જવાના. હાલે હાલો. આપણે મેળા બહાર નીકળી ગયા અને હાલો જો આ બધા હવે વિપુલભાઈ કાઢો આપણી ફોર્ચ્યુનર અને ઘર ભેગા થઈ. હાલો આમ જો હાલતા હાલતા આમ જોવો જોઈએ. એ હો હાલો હવે, હાલો હવે ફાઇનલી ઘરે જવાનું છે.
ફૂલ કારીગર હો ભાઈ ચા ના.
ચા નું નામ પડે એટલે આપણે તો ભલે ભલા. મારા આકાશભાઈ, તમારે કાંઈ કેવું છે?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, બધું કરો.
હા, એ મારા બળદેવભાઈ પાણી પીવા ઊભા થઈ ગયા છે. ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છે અત્યારે ચાની દુકાને, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો.
આને જમાવટ પાડી જો.
હા, કઈ એટલે આપણ
હું એલા, શું કરે તું?
વાય તો વાય વાય કઈ આ જો પુખડ બારો ટાય કાણે પુખડી.
આપણને ભાંગ વધારે ચડી ગઈ હતી.
મેળો ફરીને ઘરે આવી ગયા તો હાલો, આ મારો vlog ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર ને હા બે લાઈક પણ દબાવજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો જય માતાજી. હાલો, હવે આપણે જોઈ લ્યો, સુઈ જવાનું છે, તો હાલો બધાને ગુડ નાઇટ.